મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીની vadodara મેડિકલ કોલેજ ખાતે આવેલ ફિઝિયોથેરાપી કોલેજના વિદ્યાર્થીઓ દ્વારા ગ્રુપ ડે તથા ખાણીપીણી તેમજ અન્ય ચીજ વસ્તુઓના સ્ટોલ લગાવવામાં આવ્યા હતા. vadodara શહેરમાં આવેલ મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીની vadodara મેડિકલ કોલેજ ખાતેની ફિઝિયોથેરાપી કોલેજમાં ગત સાતમી એપ્રિલથી the iconic physio ફિએસ્ટાના શીર્ષક હેઠળ વાર્ષિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ દરમિયાન વિદ્યાર્થીઓ દ્વારા વિવિધ દિવસોની ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે આજે ફિઝિયોથેરાપી કોલેજ ખાતે વિદ્યાર્થીઓ દ્વારા વિવિધ ખાણીપીણી તેમજ ચીજવસ્તુઓના સ્ટોલ્સ લગાવી વેચાણ કરવામાં આવ્યું હતું. સાથે સાથે વિદ્યાર્થીઓ દ્વારા ગ્રુપ ડેની પણ ઉજવણી કરવામાં આવી હતી. The iconic physio fiesta કાર્યક્રમનું આવતીકાલે સમાપન થનાર છે, જેમાં ફેશન શો તથા મ્યુઝિકલ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આ દરમિયાન આ કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે vadodaraના સાંસદ ડોક્ટર હેમાંગ જોશી પણ વિશેષ રૂપે ઉપસ્થિત રહેનાર છે, તેવું સરકારી ફિઝિયોથેરાપી કોલેજના વિદ્યાર્થી આગેવાનોએ જણાવ્યું હતું.
અમારે અહીંયા અઠવાડિયાથી એક ઇવેન્ટ ચાલી રહ્યું છે, જેમાં બધા જ ડે હોય છે. આજે અમારો ગ્રુપ ડે છે અને એમાં સ્ટોલ બી છે, તો ફૂડ સ્ટોલ છે, બિઝનેસ સ્ટોલ છે, અલગ અલગ છે. આ બધું અમારું બિઝનેસ સ્ટોલ છે, જેમાં અમે ઘરે બનાવેલી બધી ઊનની વસ્તુઓ રાખીએ છીએ. ક્રોશેટ પ્રોડક્ટ્સ છે, જેમાં ફ્લાવર્સ છે, પછી કીચેન્સ છે, બેગ રાખીએ છીએ, ટોપ રાખીએ છીએ, ક્રોશેટ એવું બધું. ટાઈમ તો અમને અમને ઇન્ફોર્મ કરેલું દસ પંદર દિવસ પહેલાં, તો અમે આટલી પ્રિપેરેશન કરી હતી કે જેટલું ડિસ્પ્લે પર લખાય છે, અમારાથી જેટલું બને ને એટલું અમે રાખીએ.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.